હેલો ગાઈઝ, હું છું બલ્લુ બોડીગાર્ડ ને આજે અમે સરસ મજાની શિવ મહાદેવના દર્શન માટે જઈ રહ્યા છીએ. અમારા છે રાજભા અને તમે જોઈ શકો છો અહીંયા બંને હાવજ બેઠા છે. એક છે પરબતસિંહ બાપુ અને એક છે નરેન્દ્રસિંહ બાપુ. જો કે પાછળ તો બંનેના સરસ મજાના સિંહ જેવા માથા જ દેખાય, પણ થોડું આવાજ જુઓ બાપુ. હા, તો આજે અમે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો. મારી ચેનલમાં નવા હો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં. અને તમારે પાણીની જરૂર હોય ને તો અહીંયા ઘણા બધા પાટણ પદમનાથની ચોકડી જુઓ, પાણીના ટેન્કરો પડ્યા જ છે. ત્રણસોથી ચારસો રૂપિયા ભાડું લે, પણ પાણી પણ તમને મળી જશે. તો મિત્રો, મળીએ છીએ આગળ જઈને સિદ્ધપુરના મહાદેવના મંદિરે જઈને, બરાબર?
નહીં થતું બગડ તો બંધ કરવાનો.
અમે આવી ગયા છીએ સરસ મજાના શિવજીના મંદિરમાં. તમે જોઈ શકો છો, મારી પાછળ એક્ઝેક્ટ મારા પરમ મિત્રો આવી ગયા છે અને અમે અંદર જઈ રહ્યા છીએ. તમને શિવજીના દર્શન કરાવું. બહુ મસ્ત જગ્યા છે અને બહુ જૂની જગ્યા છે. અહીંયા શિવ ભક્તો પણ વધારેલા છે. તમે અહીંનો નજારો પણ જોઈ શકો છો મિત્રો. પરબતસિંહ ને રાજભા અને નરેન્દ્રસિંહ આગળ આગળ જઈ રહ્યા છે. શિવજીનું મંદિર આવી ગયું છે. નંદી મહારાજ, શિવજીની પૂજા અર્ચના ચાલુ છે. મારા પરમ મિત્ર બંને રાજભા અને નરેન્દ્રસિંહ ભોલેનાથના સાનિધ્યમાં શીશ ઝુકાવી રહ્યા છે અને મારા બાપુ બાજુમાં છે, દર્શન કરી લીધા છે. અને નાના નાના દીવો તમે જોઈ શકો છો. આખો દિવસ પૂજા અર્ચના કરી છે એમને. મંદિર બહુ જ જૂનું છે અને જાણીતું મંદિર છે. બાપજી પણ છે, નંદી મહારાજ.
ગર્ભગૃહમાં આપણે જવાય નહીં. શિવજીના સાનિધ્યમાં છીએ. હનુમાનજી દાદા, વટેશ્વર મહાદેવ છે. અહીંયા તમે સરસ મજાનું બીજું જોઈ શકો છો. અહીંયા મંદિરમાં પરિસરમાં સરસ મજાની મૂર્તિઓ કંડારેલી છે. વૃક્ષો પણ બહુ જૂના છે. અહીંયા તમે જોઈ શકો સરસ મજાના ઝરૂખા આપણે જોઈ શકીએ છીએ. અને પરમ મિત્ર એવા અમારા બંને બાપુ નરેન્દ્રસિંહ અને પરબતસિંહ. અને આ જે કુંડ છે એ સૂર્યકુંડ છે, તમે જોઈ શકો છો.
મહાભારત કાલીનો.
અને બહુ જ બહુ જૂનો છે, લગભગ મહાભારતના વખતનો છે, જે કહેવાય ને મહાભારતકાલીન. અંદર તો બહુ જ ઊંડો છે. અને તમે અહીં સામે જોઈ શકો છો સૂર્યદેવની પ્રતિમા પણ છે. અને એની સામેની બાજુ ત્રણ સરસ મજાના ઝરૂખા છે. એક હું ઝરૂખાની નીચે એક્ઝેક્ટ ઊભો છું, તમે જોઈ શકો છો. તમને બતાવું કઈ અહીંયા હનુમાનજીના રૂપ તરીકે સરસ મજાના તમને જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીં જે વટ વૃક્ષ છે, સરસ મજાનું મોટું મંદિર છે. અને આ છે સૂર્યકુંડ, જે બહુ જ જૂનો છે અને પૌરાણિક છે. કહેવાય છે કે આ લગભગ મહાભારત કાલીન વખતથી બનેલો છે. તમે જોઈ શકો છો, બહુ જ જૂનો છે. અને રાજભા બારીકાઈથી જે રીતે આપણે આગળ તમે જોયા હતા રાજભાને વાવનું નિરીક્ષણ કરતા, રાજભા જોજો અંદર જતા નહીં, કારણ કે આપણે સૂર્યકુંડની અંદર આપણે એટલા પવિત્ર નથી કે આપણે એની અંદર જવું જોઈએ. તો આ અને આ બંને જો બંને મિત્રો, સાહેબશ્રીને મારે એટલું નમ્ર વિનંતી કે હવે હાથ છૂટા કરો, અહીંયા આપણે ડ્યુટી પર નથી. તો આ મારી ટીમ છે મિત્રોની.
વૃક્ષો પણ સરસ મજાના છે અને કુદરતી સૌંદર્ય વાતાવરણ સારું છે અહીંયા. અહીંયા તમને બીજી વસ્તુ એ બી બતાવું કે આ પ્રાચીન મંદિર છે જે દધીચી મુનિ મહારાજનું છે,
દેવોના અંગોનું દાન કરનાર.
જે આપણે કહેવાય ને કે અંગોનું દાન કર્યું દેવોનું, તેમનું આ મંદિર છે. સરસ મજાના ચરૂખા પણ આવેલા છે અને બહુ જૂના છે. ટોટલી વાતાવરણ જોરદાર છે. તમે આવ્યા ના હોય તો સિદ્ધપુરની બાજુમાં જ આવેલું છે વટેશ્વર મહાદેવ,
આ પાંચ પાંડવ ગુફા લેજો.
બરાબર. અને અહીંયા તમે જોઈ શકો છો બહુ જૂનો વડ છે અને એની નીચે સરસ મજાના વાનરદેવ બેઠા છે. અને અહીંથી તમે જોઈ શકો છો સૂર્યદેવ. હવે તમે અહીંથી સરસ મજાના જે મહાભારત વખતે જે પાંચ પાંડવો હતા તેમના મંદિર બતાવું, એમની ગુફાઓ બતાવું. તો આ છે પાંચ પાંડવોની ગુફા. મિત્રો, તમે જોઈ શકો છો આ પાંચ પાંડવોની ગુફા છે. બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ. દૂરથી થોડો તમને નજારો બતાવું તો તમે જોઈ શકો છો કે સરસ મજાના આ જે ગુફા છે પાંચ પાંડવોની. તો અવશ્ય મુલાકાત લેજો અને દર્શન કરજો. શ્રાવણ માસ આજે અમાવાસ્યા છે અને કાલથી શ્રાવણ માસ શરૂ થાય છે, જો કે આજથી જ શરૂ થઈ ગયો છે. તો દાદાની પૂજા અર્ચના કરવા માટે સેવાનો જેટલો બી આપણને લાભ મળે તેટલો લઈ લેજો. શ્રાવણ માસમાં પુણ્યનું કામ છે અને તમે પુણ્યનું કામ કરજો. મિત્રોની ફોજ પાછળ બેઠી છે અને અહીંથી તમે બહાર પણ નીકળી શકો છો.
વાતાવરણ જોરદાર છે અને વાઇબ્રેશન તો આવે જ છે અને મારા પરમ મિત્ર એવી ચાની ચુસ્કી સાથે વાઇબ્રેશન લઈ રહ્યા છે. જોરદાર નજારો, એકવાર અવશ્ય મુલાકાત લો મિત્રો. તો મારી ચેનલમાં નવા હોવ તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન દબાવજો અને સબસ્ક્રાઈબ તો પા ભૂલતા જ નહીં કરજો અને વિડીયોને અંત તક જોવા સુધી ચૂકતા નહીં. દેખો, શિવજીના સાનિધ્યમાં સરસ મજાનો નજારો તમને જોવા મળી રહ્યો છે. જુઓ, શિવ ભક્તો પાંચ પાંડવો અને શિવજીની પૂજા અર્ચના કરી રહ્યા છે અને આ એ જ મંદિર છે જે પાંચ પાંડવોની ગુફા તરીકે અહીંયા પ્રખ્યાત છે. ચલો મળીએ મિત્રો.